પાટણના પ્રસિદ્ધ પંચાસર જૈન મંદિરને તસ્કરોએ નિશાન બનાવી દાનપેટીમાં રહેલી રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હોવાની ઘટના પ્રકાશમાં આવતા જૈન સમુદાયમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો આ ચોરીની ઘટનાની જાણ જૈન મંદિરના મેનેજર દ્વારા એ ડિવિઝન પોલીસને કરતા પોલીસે ઘટના સ્થળે આવી ચોરીને અંજામ આપનાર તસ્કરોને ઝડપી લેવાના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની મળતી માહિતી મુજબ પાટણના જૈન પંચાસર મંદિરમાં રવિવારે સાંજે દર્શનાર્થીઓ દર્શન કરીને નીકળ્યા બાદ ફરજ પરના મેનેજર દ્વારા મંદિરને બંધ કરી પોતાના ઘરે ગયા હતા, ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણ્યા ચોરિસ્મોએ જૈન મંદિરને નિશાન બનાવી અંદર રહેલી દાનપેટી તોડી રોકડ રકમ રૂપિયા પંદર હજાર જેટલી ચોરી કરીને ફરાર થઈ જતા આ બનાવની જાણ સવારે જૈન મંદિરમાં આવેલા મેનેજરને થતાં તેઓએ તાત્કાલિક સ્થાનિક જૈન અગ્રણીઓને ઘટનાની જાણ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને આ બનાવની જાણ મેનેજર દ્વારા એ ડિવિઝન પોલીસને કરતા પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તપાસના ચક્રો ગતિશીલ કર્યા હોવાનું જાણવા મળ્યું છે.